ભારત વિકાસ પરિષદ દ્વારા વિરમગામ શહેરની વિવિધ શાળાઓમાં ભારતીય સંસ્કૃતિને લગતી "ભારત કો જાનો" પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિરમગામ શહેરના કેબીસા વિનય મંદિર, જે જે શાહ કુમાર મંદિરના છસોથી પચાસ વિદ્યાર્થીઓએ પરીક્ષા ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સાથે જ વિરમગામ શહેરની આનંદ માધ્યમિક પ્રાથમિક શાળામાં આશરે બસો પચીસ, દિવ્યજ્યોત હાઈસ્કૂલ વિભાગમાં પ્રાથમિક વિભાગમાં આશરે બસો, ત્રિપદા સ્કૂલમાં સો જેટલા વિદ્યાર્થીઓ તેમજ વિરમગામ શહેરની સરસ્વતી સ્કૂલના સો, આઈપીએસ સ્કૂલના પ્રાથમિક માધ્યમિક વિભાગના બસો, નવયુગ સ્કૂલના પ્રાથમિક અને માધ્યમિક વિભાગના ત્રણસો, શંકુ ઇંગ્લિશ મીડિયમના સો વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક પરીક્ષામાં ભાગ લીધો હતો. પરીક્ષામાં શાળાના પ્રથમ બે આવનાર વિદ્યાર્થીઓ આગળ ક્વિઝ સ્પર્ધામાં ભાગ લેવામાં અમદાવાદ મુકામે જશે અને પરીક્ષા દરમિયાન ભારત વિકાસ પરિષદના કાર્યકરો હાજર રહીને માર્ગદર્શન પૂરું પાડશે. ઉલ્લેખનીય છે કે ભારત વિકાસ પરિષદ દ્વારા દર વર્ષની માફક વિરમગામ શહેરની વિવિધ શાળાઓમાં "ભારત કો જાનો" નામના પરીક્ષાનું આયોજન કરવામાં આવતું હોય છે.